babra માર્કેટિંગ યાર્ડમાં આવતીકાલથી મિનિ વેકેશન. babra માર્કેટિંગ યાર્ડમાં આવતીકાલથી મિનિ વેકેશન પડશે. babra માર્કેટિંગ યાર્ડ પચીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી બંધ રહેશે. માર્ચ એન્ડિંગના કામકાજને લઈને યાર્ડમાં ખેત માણસોની જાહેર હરાજી બંધ રહેશે. એક એપ્રિલથી રાબેતા મુજબ યાર્ડ શરૂ થશે.
આવતીકાલ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસથી babra માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. માર્ચ એન્ડિંગની રજાઓના હિસાબે તારીખ પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી babra માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ એક ચાર બે હજાર પચીસથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડનું હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે અને તારીખ એકત્રીસના રોજ બપોર પછી માર્કેટ યાર્ડમાં જણસીઓ ઉતારવા દેવામાં આવશે.